ચુડા તાલુકાના મોજીદડ ગામે અલગ અલગ બે સમાજ વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ બાબતે માહિતીની વાત કરવામાં આવે તો ચુડા તાલુકામાં આવેલ મોજીદડ ગામે મૂળી તાલુકાના નલિયા ગામમાં બહેન મોજીદડ પોતાના ભાઈના ઘરે આંટો મારવા આવ્યા હતા, ત્યારે જૂની અદાવતને લઈને તેમના ભાઈ અતુલભાઈ હરજીભાઈ ઝાલા ઉપર 3થી 4 શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આંટો મારવા આવેલ બહેન કમુબેન ગોરધનભાઈ ચૌહાણ કે જેઓ ભાઈને છોડાવવા જતા તેઓનું ગળું પકડી માથાના ભાગે લાકડું મારી અને પછાડી નાખ્યા હતા અને ભાઈ અતુલને માથાના ભાગે પાઇપ વડે હુમલો કર્યો હતો, જેમાં બંને ભાઈ બહેન ઈજાગ્રસ્ત બન્યા હતા. અહેવાલ કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
હું સાહેબ બહારગામથી આવ્યો હતો અને એવડે લોકો 4-5 જણાએ હુમલો કર્યો અને એ બાબતમાં મારા બેન છોડાવવા આવ્યા હતા, એને ધક્કો મારી એની ગળકી દાબી દીધી અને મને પાઇપ વડે હુમલો કર્યો.
અત્યારે તમે ક્યાં છો?
અત્યારે હું સરકારી દવાખાને સારવાર માટે આવ્યો છું, તો મારે આનો ન્યાય જોઈએ.
થયું?
મારું ગામ, મારું નામ કમુબેન. હું આટો ખાવા મારા ભાઈને ઘરે આવી હતી.
ક્યાં ગામ?
મોજીદડ.
હા, પછી શું થયું?
મારું ગામ નડિયા. પછી મારા ભાઈ માથે હુમલો કર્યો 3-4 જણાએ. હા, અને પછી હું છોડાવવા ગઈ એટલે એમને મને ગળું ચાલીને ફગાવી દીધી અને મારા ભાઈને માર્યો ભાઈ.
તો તમે અત્યારે ક્યાં છો?
ટીબી હોસ્પિટલમાં સારવાર કરું.